નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ રહો એ જ શુભેચ્છાઓ સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને જય માતાજી. મિત્રો, સવાર સવારના મિત્રો સવાર સવારના સાડા સાત થયા છે. મંદિરેથી પાછા આવી ગયા. તમને મંદિરના દર્શન પહેલાં કરાવી દઉં ને પછી તમને બતાવી કે હવે રસોડો ચાલુ કરી નાખું. શાક બનાવી ગઈ હતી અને રોટલી ને ભાત ને બનાવવાની કરું છું શરૂઆત. તો જુઓ મિત્રો, રસોઈ થઈ ગઈ તૈયાર. કાંદા બટેકાનું શાક. હવે ઉનાળાના કઠોળ ને કાંદા બટેકા બધું દેખાશે. આજે પછી લોખંડની કડાઈમાં બનાવ્યું શાક. અને આ બાજુ કાલે ઢોકળા બચ્યા હતા, ફ્રીજમાં મૂકી દીધા હતા, તો એને ફરીથી વઘારી લીધા. હળદર નાખીને વઘાર્યા, જરાક ખાંડ નાખી અંદર, એટલે શું કહેવાય, ખમણનો ટેસ્ટ થઈ જાય મને એમાં. ચાલો, જમવાનું થઈ ગયું છે તૈયાર. જમ હમણાં સવારનો નાસ્તો ન હોય, શિરામણ અમારું પીવાઈ જાય. ભાત શાક ખાવા છે આજે.
હમ બાદશાહ.
હમ અને પછી જવું છે આજે ઓફિસે. ગામડાની કોઈ આજ ફિલ્ડ વિઝિટ નથી, તો ફટાફટ કરી લઈએ તૈયાર, પછી નીકળીએ ભુજની શહેરમાં. ક્યાંક ભુજ શહેરમાં નવું જોશું તો તમને સાંજ સુધી કાંઈક બતાવશું, નહીં જોઈએ તો હરી હરી છે જ. તો મિત્રો, સવા નવ થયા. ઝાડુ ફટા કરી લઈએ એટલે ગરમી ચડી જાય, ગરમી. એટલે વિચાર્યું કે થોડીક વાર બેસું બેસું મેં ચાલો સુવિચાર લઈ લઉં, બેસું ત્યાં થોડીક શાંત થઈ જવાય, ગરમી આમ નિરાંત થાય પછી તૈયાર થઈને નીકળીએ. તો આજના સુવિચારની વાત કરું તો એવું છે, આમ ગરમી થાય છે એના પરથી જ કહું કે તમને પાણી ઉકળતું હોય ને એમાં ક્યારે પડછાયો ન દેખાય. કભી ઉબલતે પાણી મેં પરછાઈ નહીં દિખતી હૈ, ક્યારે પડછાયો ન દેખાય. એ જ રીતે તમારું મન પરેશાન હોય, અંદરથી વિવળ હો, તો ક્યારે સમસ્યાનું સમાધાન તમને ન દેખાય.
શું કરું ને ન શું કરું એમ તમને સૂઝે જ નહીં કે આ માર્ગ છે, માર્ગ પર જઈ શકાશે કે આ હું કોને કહીશ તો મારું સમાધાન થશે. કારણ કે તમે અંદર પરેશાન છો, હેરાન છો. જેમ પાણી ઉકળે એ શાંત નથી એ રીતે. તો હંમેશા પોતાના મનને શાંત કરીને જો વિચારશો ને તો દરેક સમસ્યાનો હલ મળી જશે તમને. મૂળ જરૂર છે મનની શાંતિ રાખવાની. જ્યારે જ્યારે મેં મેં અનુભવ કર્યા છે, જ્યારે જ્યારે હું ઉકળી છું, વિચાર્યું છે કે શું કરું ને ના કરું, આમ આ સિસકારા જ્યારે અંદરથી ઉપડ્યા છે ને ત્યારે ક્યારે સમાધાન નથી મળ્યા, તો તમને પણ નહીં મળે. એટલે હંમેશા મનને શાંત થવા દેવાનું, સ્થિરતા થવાનું, તો ચોક્કસ એનું સમાધાન મળી જાય. ચાલો હવે ફટાફટ તૈયાર થાઉં અને નીકળું. દસ વાગે પહોંચવું હોય, નવ વીસ થાય છે એટલે સાડા નવ એક નીકળું ને તો હું આરામથી પહોંચી જાઉં છું. વીસ પંદર તરત ને તરત સાધન મળી જતું તો બાર તેર મિનિટમાં પહોંચી જવાય. પણ આ તો હવે એવું છે કે ઘણીવાર ડીમાર્ટ પાસે પહોંચું ત્યારે રિક્ષા મળે ને ઘણીવાર કોડકી ચોકડી પહોંચું ત્યારે રિક્ષા મળે ને ક્યારેક આ સોસાયટીના ભાઈ મળી જાય કોઈ કે કોઈ બેન મળી જાય તો સમયસર ત્યાં હું પહોંચી જાઉં. તો મિત્રો છ વાગ્યા છે, હા ઓફિસથી નીકળું છું ઘરે, જાઉં છું બજારમાં. હશે જોવા જેવું તો કંઈક બજાર બતાવશો, બરાબર ને? અત્યારે નીકળું છું, શાક લેવું છે, થોડું કંઈક લેવું છે, લેતી જાઉં અને અહીંથી નીકળું. આ લાગ્યું કે લિંક સંધાઈ જાય, નહીં તો ઓફિસનો વીડિયો જલ્દી કરું નહીં. પણ આજે ઓફિસમાં કોઈ નથી, હું એકલી છું. એટલે આમ ઓફિસના તો ઘણા લોકો હોય, પણ મારા યુનિટમાં જે છીએ એમાંથી એક બેન ફિલ્ડમાં ગયા છે, એક રજામાં છે, એક ભાઈ રજામાં છે, હું એકલી હતી. તો કીધું ચાલો વીડિયો એટલો કરીને પછી રવાની થાઉં. ભુજ હમીરસરનો આ નજારો ઘણી વખત બતાવ્યો છે, છતાં દર વખતે તો નવો જ હોય ને. તો જો સાંજનો ટાઈમ એકદમ સંધ્યા જામી ગઈ છે, કારણ કે ઓફિસેથી વળીને અડધો કલાક રહીને વળીએ એટલે એકદમ દિવસ આથમવા થવાની તૈયારી થાય. ગરમીમાં બફાતા ભુજવાસીઓ બધા બહાર નીકળ્યા હોય, દેખાય છે. એટલે અત્યારે પબ્લિક નથી દેખાતી, ખાલી અમે આ બાજુથી લીધું છે. સામે રાજેન્દ્ર પાર્ક બતાવી રહી છું, ત્યાં પણ લોકો હતા અને આ બાજુ આજુબાજુ તો વોકવે પર બહુ જ લોકો હોય. ગરમીમાંથી બહાર હવા લેવા આવ્યા, કોઈ વોક કરવા માટે આવ્યા છે, કોઈ માછલીને અહીંયા લોટ આપી રહ્યું છે. અહીં બેસવાની મજા છે ને કંઈક ઓર છે. અમારી દ્રષ્ટિ હતી ને ત્યારે મેં ઘણી વખત મારી દીકરીએ બેસતી હું, સ્પેશિયલ બેસવા માટે પણ અમે આવતા, મમ્મી હું જરાક વહેલી આવીશ આપણે ત્યાં બેસવું. તો એ કંઈક મજા હતી. ક્યારેક હું એની રાહ જોવામાં અહીંયા બેસતી, ક્યારેક હું હમણાં પણ સાહેબની રાહ જોવામાં બેસું. પણ આજે થોડુંક શાક લીધું, દૂધ લીધું, લઈને અહીંથી નીકળી એટલે આટલો ટાઈમ થઈ ગયું. આ હમણાં જ આવશે ખેંગાર પાર્ક. આ વડલો એટલો ઘેઘૂર છે ને જોઈને આનંદ થઈ જાય એવો. આ જો આ ખેંગારજી પાર્ક આવ્યો અને ત્યાંથી આગળ વધશું તો મસ્ત છોકરાને રમવા જેવું ને છે અહીંયા. મિની મેળો જામેલો હોય. અને ચકરામાંથી આગળ વધીએ તો તમને અહીંયા બાજુ કાગડાને બતાવું.
અહીં ઘણા બધા કાગડાઓ છે અને આ લીલી હરિયાળી વાડી જોઈને રોજ મારા મનને ઠંડક થાય. ક્યારેક એમ થાય કે ભાગ્યશાળી વ્યક્તિઓ હશે જે આ મકાનમાં રહેતા હશે. આ રોડથી આગળ વધતા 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 આ ભુજની એક ઝલક બતાવી રહ્યા છે. ભુજવાસીઓ તો જોઈ હશે, તો ભુજના બહારવાળા પણ આ જોઈ શકો તમે કેટલી સરસ મજાનું આ ભુજ શહેર અને એની સમી સાંજ. અહીં નીલકંઠ ભવન અહીંયા સામે દેખાય છે, ત્યાં ઘણાને ઉતારા પણ મળે છે અને રણોત્સવ વખતે પણ ઘણા બધા અહીં ઉતરતા હોય છે. આ વાડી જો કેટલી સરસ દેખાય છે. હવે આપણે કોડકી રોડ કહેવાય ત્યાં પર ચડી ગયા છીએ. સાંજ તો બીએસએફનો કેમ્પ આવશે, એ પહેલાં જ આપણે આ વિડીયો અહીં પૂર્ણ કરી નાખીશ. બીજી વખત થોડી આગળની ઝલક બતાવીશ, નહીં તો તમે આ જોઈ જોઈને કંટાળી જશો, બરાબર? તો ચાલો પહોંચીએ ઘરે ત્યારે મળીએ તમને. તો મિત્રો સાત વાગ્યા પહોંચ્યા ઘરે. આ બજારની જરાક ઝલક બતાવી, એટલે બજારની નહોતી, બજારમાં હોય એટલી ભીડ હતી. શાક લીધું ત્યાં, સાંભળ્યું નહીં તો બતાવ્યું હતું ભુજની શાક માર્કેટમાં કેવી ભીડ થાય સાંજે. અને એ ક્યારે થાય ખબર? સાડા છની આસપાસ. એથી પહેલાં કાંઈ ન હોય. હું લગભગ છ વાગ્યા પહેલાં પહેલાં જ્યાં પહોંચીને ત્યારે કોઈ દેખાતું જ નહોતી ગરાગી. અને પછી હું લેવા ગઈ થોડીક વાર રહીને દ્રષ્ટિ માટે થોડુંક એક ડ્રેસને જોવા જવો તો જોવા ગઈ હતી, ત્યાં જોઈને નીકળીને પછી ગઈ તો તો ભીડ ભીડ થઈ ગઈ હતી, એટલે બહુ ભીડ થઈ જાય. ચાંદો નીકળી ગયો લાગે છે, હમણાં વિડીયો જોઉં છું ત્યારે ખબર પડે છે કે ચાંદલો નીકળી ગયો પરસેવામાં. આવીને દૂધ લઈ આવ્યા તો ગરમ મૂક્યું. દૂધ એમ છે ને બંધાવી નથી રાખતા. અહીંયા આ દૂધ અમને સારું લાગે છે, અહીંયા સ્ટેશન રોડ પર મળે છે, સાંજ સવાર મળે ત્યાં ખૂટે હું ત્યાંથી લઈ આવી. ક્યારેક બહુ ખૂટે તો પછી થેલી લઈ લઈ દૂધની, અમૂલની કે મા માહીની. દૂધ ગરમ કરી લઉં. વાસણ સવારે ધોઈ ગઈ છે તો ગોઠવી લઉં. સાહેબ દીવાબત્તી કરી લે, પછી કંઈક તૈયારી પણ કરવી પડશે થોડી જાજી. ખાવા માટે સાહેબ કહે છે ભૂખ નથી તો મને નથી, તો કાંઈક ફ્રૂટની કાંઈક કરીએ. તરબૂચને ટેટી પડ્યા છે એ નહીં તો ખવાતાય નથી. નથી ખાતા શું થાય, સવારે નાસ્તો કરીને હાલ્યા જાય, બપોરે ટિફિન લેવાઈ જાય, સાંજે પછી વળી પાછી ખીચડી રંધાઈ જાય તો ખાવાના કંઈ. તો ભગવાનના દીવો બત્તી થઈ ગયા સાંજની. ભગવાનની આરતી તો અમે કરીએ નહીં, દીવાબત્તી કરીએ, બરાબર. અને આ બાજુ સાહેબ બેઠા છે માળા કરવા. હવે આપણે બોલશું નહીં, નહીં તો ડિસ્ટર્બ થશે. એટલે સાહેબને કમરની તકલીફ છે એટલે નીચે બેસીને જલ્દી કામ ન કરે, જમે પણ નહીં, જલ્દી માળા ન કરે. માળા કરી લીધી. હવે વિડીયોનું એન્ડિંગ કરું ને એ પહેલાં આજે ઘણા દિવસથી આપણે ભજન નથી ગાયું, તો ભજન નહીં પણ એક પ્રાર્થના કરી લઈએ, કારણ કે ભગવાનની પ્રાર્થનાનો સમય છે. કદાચ પહેલાં ગાય છે કે નથી ગાય મને ખબર નથી, કદાચ બોલી પણ હોય, બે કડીક બોલીએ.
તો ભગવાનને નમન કરીએ, ભગવાન પાસે માંગણીઓ કરીએ, પણ કર્મ અનુસાર આપણે કર્મ તો ભોગવવું જ પડે, છતાં આપણે ભગવાન પાસે કાલાવાલા કરીએ. પ્રભુ નમીએ પૂરી પ્રીતે, સુખી કર તું દુઃખો હર તું. સ્તુતિ કરીએ રૂડી રીતે, સુખી કર તું દુઃખો હર તું. બનાવી તે બધી દુનિયા, બનાવ્યા તે ઊંડા દરિયા. સૂરજને ચંદ્ર ઝગમગિયા, સુખી કર તું દુઃખો હર તું. સૂરજને ચંદ્ર ઝગમગિયા, સુખી કર તું દુઃખો હર તું. અમારા પાપ બાળીને વળી બુદ્ધિ રૂપાળી દે. અમારા પાપ બાળીને વળી બુદ્ધિ રૂપાળી દે. નમીએ હાથ જોડીને, સુખી કર તું દુઃખો હર તું. સુખી કર તું દુઃખો હર તું. પ્રભુ નમી એ પૂરી પ્રીતે, સુખી કર તું દુઃખો હર તું. હા, ભગવાનને કંઈ પાપ વાળી દે તો ભગવાન પાપ કરીએ શું કામ કે ભગવાનને પાપ બાળવા પડે, પણ તોય થઈ જાય આપણાથી, અનાયાસે પણ થઈ જાય, ઘણી વખત જાણી જોઈને પણ થઈ જાય. જેણે આપણે પાપ સમજતા નથી, પણ હકીકતમાં કોઈનું દિલ દુભાવવું એ પણ એક પાપ છે. અને તમે અને હું બધા જ મનુષ્ય છીએ, એટલે ક્યાંક ને ક્યાંક કરતા જ રહીએ છીએ. આપણે એટલા બધા પાપો કરીએ કે જે ક્યાંય દેખાય નહીં. આ તો સ્તુતિ ખાલી કરીએ, એના બદલે કોશિશ કરીએ કે કદાચ હું કોઈને નડું નહીં. હાસ્ય કલાકાર જીતુભાઈ હંમેશા એની ભાષા એના ઓલામાં કે કોઈને નડો નહીં તો ઘણું છે. તો ચાલો આ પ્રાર્થના સાથે, આ વાત સાથે વિડીયોનું કરું છું એની. ફરી મળીએ છીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.